એટલે આમ થાય હેડતી લે છો જાય આવડી જાય ભેંસ તાણ એમનો મોટો ડફડો લાયા છીએ તે.
જબર છે ભેંસ તો, ભેંસ તો જબર છે.
હે આપણે છેતરી જ નહીં કાઢે કે ઓહો ના કે પાછો.
ના ના, તારા જોજે ડોલ ભરી કાઢશે. આ તો દૂધની દૂધની ડોલ ભરી કાઢશે.
હે તો કે મારી બેટી ગોઠાવી નહીં પાછી.
હા,
કોણ લાવવું પડશે પાછું અમથા બોરી
કોણ તો લાવીએ, મકાઈ નું લાવવું છે, આનું લાવવું છે.
લે લેડીઓ લાવવી પડશે.
હા,
સાગરદોણ સાગરદોણ
વગર નવરાવી છે ને ખોપરી લગાવવું પડશે.
ખોપેલ ખાય ખવડાવવું પડશે કે લગાવવું પડશે?
ના ના, ચોપડવાનું ચોપડવાનું.
હા હા હા
હા હા,
મારી બેટી
નહીં પણ મારે જે ભૂસી રાખેલી છે ધણીને હો.
વાહ કોણ બોણ નહીં ખવડાવી ની મો
હા હા,
આપણે ક્ષેત્ર જ નહીં ગયા કે
એ બની ની લાગે છે.
જબરજસ્ત લાગે છે ને. જો ગરીબે નહીં ભાઈ. હા
ગરીબ છે ગરીબ. મલ્યો ક્ષેત્ર ગયો છે, આપણા ક્ષેત્ર હતા શું તાણ
આપણું ના ક્ષેત્ર આપણે તો ત્રણ. હવે જો પેલા ગલફૂલો ને કહેતા હતા કે તમે હું લાવો ભેગ ને આપણે કેવી લાવી દીધી ને તાણે એ તો ખાલી એમનેમ પેલું એ જ કરાવે.
ગલફૂલો ને શું લાવે?
હા જબરજસ્ત છે.
કિલો બદલાણો ને એટલે
હા એ એવું કરે. અરે તમે સારું કઈ આવી ગયા ને કે હું તો આવી ભેટો છો ખોળો રે.
મેં કીધું મારા હાડું ને ભેંસ એક જોવતી હતી. મેં કીધું ભેંસ હારી છે એટલે
ના ના સારું થયું યાર તમે આવી ગયા તે નકર.
હમણાં તો હું રહું હોય કણ,
હા એ ઓય રહું એટલે
હમણાં ચાર પાંચ દાડા રહું ને.
વાહ ઓય રોહિમ.
હા,
હા રો રો લાવ પાણી લાવું કીધું.
પાણી તો પીધું, હાલ પીધું.
હા બોલો કેવું કેવું લાગે તમને ડોબું આજે?
ભેંસ તો હારી છે, આપણા જોયામાં હું ખોમી આવે.
હા ના મને સારું જ લાગે છે, જબરું છે.
અને મુયા હાડું છેતરું ખરો,
ના ના વાત સાચી. એમાં એ કીધું કે હાઠું છે તે કોઈ ફેલ ફેલ તો નહીં લઈ આલે કે
જોરદાર છે, તમે જોજો ને. તાણા
આ તો આ ભૂકી ભૂકી ખવડાવે એટલે પાડા જેવી કઈ ન હોય. હું
આ બની ની છે,
બની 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 ની જબરજસ્ત ભેજ છે આ તો.
ભાવની મળી છે.
હા
પાછો વચ્ચે કોઈ દલાલે હતો ના, મારે દલાલી લેવાની નહીં,
હમ ના વાત આવી જાય.
હાડું પાણી દલાલી લેવાની
એ તમારે વાપરવા પાંચસો રૂપિયા આલો પાછો. હું
ના ના, રવા દો ને, કોઈ લેવા નહીં.
કે ઓળી ખજૂર ખાવા એવી
કાલ વળી તહે ને તહે વાતો કરો પાછા. જો
ના ઓળી આવે ને કે ખજૂર ખવડાવે.
આ તો હોળી તો આમાં આવવાય પેઢી જ શકતા.
જોજો મારા લુગડો ડાક પાડે યાર.
આ તો અમે ભેંસોમાં તો રહેવાનું.
ના, મથુરિયા પાસે પૈસા લેવાના છે, પૈસા લાવવાના છે. કેટલા કઈ નો લઈ ગયો છે પૈસા?
હવે આ તો જઈએ.
એ પૈસા હાલતો નહીં, બસ ફરે જાય છે. એને કીધું તો પૈસા હાલ દેજે તું.
એટલે કે યાદ ઘેર હોય તો પૈસા કે હાલ દે મારા પૈસા.
ઓહો,
મથુરિયા,
હા, અલ્યા છો આયા લે મારા બેટા. હવે આવો
આ કોણ છે આવું?
આ હાડું છે અમારે.
આ તાર હાટું છે?
કેમ છો? મજામાં છો કે?
ઓવે, આ ભેંસ લાય નવી મેલવા આયા છે.
અરે મને હેતમ ને હેતમ ની કોઈ મહેમાન ને કે એવું કઈ બોલાવાની રીત નહીં.
અને આ ભેંસ લાવ્યો?
અરે ભેંસ લાય જો સરવારું એક નંબર નહીં.
ભેંસ તો અંદર હાટું બેનો કલર તો એક જેવો છે લે.
ભેંસ તો હારી છે.
અલ્યા ભેંસ નો હાડું બેનો કલર તો એક જેવો હોય.
કાંઈ જોતો નહીં તાણે.
એક જેવો
બેસતો જ આવે છે કોઈ તાણ હું આખો પડી પડી જોઉં.
એટલે થોડું થોડું એવું લાગે છે, એવું થોડું થોડું જ લાગે છે.
આ ક્યાં ગામના?
ક્યાં ગામથી આયા હતા?
બેહો તો ખરા.
અરે મને લાગે પછી હજી અમારા બંકાનો પાવર જોયો નહીં. હમણાં
ઓહો પાછો
હા, બંકો તારે બંકો.
પટીઓ મારી જાય, પટીઓ મારી જાય હમણાં.
ક્યાંથી આવ્યા હતા ને કઈ દે પાછો.
યાર, તમે બેહો યાર, મગજ નહીં સારું યાર.
તમારે કહેવાનું થાય છે કેવું ને પેલા તઈ ભેંસ
તાણ
તો પૈસા પેલા લઈ ગયો, પૈસા કે ભેંસો લાવી લઈને બોધું છે ને
ઘણા પૈસા માગે આડું કે છે
અરે શી ખેર હું ના એ તો હજી હજી
લઈ ગયો તો વળી કેમ હાના
કે હું બેઠો છું ભાઈ, મહેમાન બેઠા તારે ઉઘરાણી કરવાની ચો આવે એટલે ચલું સારીએ
ભૂલી નહીં ગયા ને
તું હાલ દે, લાવજે તું લાય.
આ યાર. યાર મગજ ખરાબ છે યાર, યાર મગજ ખરાબ છે.
પૈસા તો હાલ છે.
તે બેડા બેહો, એ કામ કરો તો એ પાછા આવજો.
પછી ના
આ તો ગોમાં આવું છે લે, માગતા શરમ નહીં આવતી હોય, મહેમાનો હોય બેઠા હોય ને.
તાણ હે એક તો
હમણાં એવો પૈસો કાઢો હમણાં જે જંતર વગાડતો
આ પેલી પાડી હોળી લાયા હતા હજાર રૂપિયા.
અમે એ પાડામાં શું છે
આમાં હજાર રૂપિયા તાણ હાલવા તો પડે કે?
પણ જો ના પાડી તો મારા આઢુને હાલવાની.
અરે કહેતા હજાર રૂપિયાની પાડી થાય દાડો પચાસ હજારની ભેંસ નહીં થાય.
હજાર રૂપિયા મેં ભૂજ્યા મારા હતા. તું ક્યાં ગામનો ચાલે અરે
આ વયના જ છે.
વધારે બોલવા ના પાડજે, ના કે ફૂમ તો હાથો ના છૂટો, હું આખો છૂટો છું પાછો.
હા એ તો જો વારું હા ઓન મગજ ખરાબ થઈ જાય બોલાને બેહી રહ્યો કે આ બહારના છે.
ક્યાં ગામના છે તમારે હાડું? ક્યાં ગામના છે?
તાર ગામનું નામ હું લેવું નહીં લેવું ગામનું નામ યાર.
ખેરવા કદી જ્યાં
તાણ હાજી
ફેરવા ને ભેરવા બધા થઈને આવ્યા છે અમે.
ખેરવા જ્યાં હોય તો જોઈ આવે એક વખત ખેરવા ખબર પડે.
ગામનું નામ લે ને જૈન કુટિયા બાર ગામમાં ઘરમાં પડી
ઓનો પાવર ખૂબ છે પાછો ખેરવામાં ખેરવામાં બધાને ખેદાન મેદાન કરી નાખી દો હવાને તો.
પાવર તો
ઓવે
પીવાનું તાન ક્યાંથી હશે? બેસે તને હાલ દીધી છે ને,
આ અહીંથી બીજાની લીધી ભાઈ, લીયા લીધી વેચવાની દૂધ ખાવા માટે.
મોઢું દેખાય નહીં નું ચોખ્ખું લઈ આલે એવું.
અલ્યા પણ મને ચો ભેંસની ખોમ્યો કાઢવાની આવે છે?
એટલે ભેંસના જેવું જ મોટું દેખાય.
ભેંસ મુઈ લઈ આલી છે. શું કેવું છે કે
હા
તું હું લઈ આલે
અરે બની ની છે નહીં જેવી તેવી.
જે બાજુ દેખાય બની
આઠ લીટર દૂધ છે, સાઠ હજાર માં આવી છે.
હવા હવા હવા.
પચીસ હજાર નું ડોબું નહીં, હું સાઠ હજાર રૂપિયા વાના મથુરી આલા હતા.
અરે બાબા તમને ખબર પડે નહીં પછી કદી લાયા ના આવડી મોટી ભેંસ?
મારા
પચીસ હજાર
તાણે
પાસે આવ્યો તો અમે લઈ આલો તમે ચાલીસ પિસ્તાલીસ
પચીસ હજાર તો બકરું આવતું નહીં.
હા કોકને
હજાર મોનાથી મોટી હાથી જાવડી બે.
અરે આ પેલા પારખાની ગયો તો
અલ્યા કોકને
તો પરખોનજી ઓ ઓ ઓ
એ આમાં આમાં બે આમાં આમાં અરે નહીં બહુ થાય આમાં આમાં તમે
કે
હા એમ
તાણે
હું કોઈ ડખો પડ્યો? હું
અરે હું ડખો પડ્યો જબરજસ્ત.
શું થયું?
આ આ ભેંસ કેવી દેખાય તમને?
કેટલા લાવે?
તમે કયો
તમે ક્યાં કોઈ ખબર પડશે? અમે હાઈ નજામ લાયા છીએ
સાઠ હજારનું તો ડોબું નહીં.
નહીં તાણે
લે હું કહેતો હતો તને પચીસ હજાર નું ડોબું સારી.
અલ્યા આપણા બે વચ્ચે ઝઘડો ના કોઈ
ના, પચીસ હજારનું ના, કોઈ પિસ્તાલીસ હજાર માં લેવાય.
લે શિખર ચોથી હેડે આવી આવા ડોબા જેવા ડોબા જેવા બધા.
અરે ઝઘડો કોઈ ક્યાં છે આપણે બે.
તાણે તે હેડવા કેટલી હતી હેડો.
આ પારખોનજી ભેંસ લાવ્યા પૂછ, મોટી હાથી જેવડી પચાસ હજારમાં તો
હાથી જ નતા લાવતા તારા ભૂલથી.
અરે આવડી મોટી તો ભેજ ના મળે તાણે પચાસ હજાર માં કોઈને.
અલ્યા પણ મોટી હોય બબે બબે લીટર દૂધ કાઢતી હોય એ ભેંસ નું શું કરવાની?
તાણે
લોહી ભરી કાઢતી મોટી બધી.
હા એ તો
કોનો આઠ લીટર દૂધ છે ટંકનું. ના
તું ગપ્પા ના માર, હાલ પાંચ લીટર કેતા ના તાર હાટું દૂધ કરે છે.
એ તો વિવાહ લીધી એટલે ખોરાક બોરાક કરશે તો એટલું હાલશે એમ કેતા હતી. ક્યાં દા છે એ વિવાહ.
પેલો ત્રણ દાડા શીલો લઈને હમો મળ્યા કે કે મોટી બધી લાંબી છે.
આ નહીં મોટી.
હા, જો મોટી છે આ પાડા જેવડું દેખાય છે.
એ પેલા પાટા કરતી કેની દેખાય છે.
જો કે
હવે ના શગડો થઈ ખાલી આમ. હા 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 જબરજસ્ત નહીં.
રાતે કરી ભણાના ખોટી કાઢી મેલ્યો.
શેકડે દૂધ ના આવે, ઓતડે દૂધ આવે. શેકડો તો બેહી રહેવાનું.
એટલે શેકડો હારો હોય તો જ હાલ તો કોક લે, નકર કોઈ ના લે. શું કેવું આમ થાજી?
માથું છે જો જેવડું મોટું માથું છે એનું.
તો માથા વગરની ભેંસ હોય
તાર હાઠું ને બે નું માથું એક જેવડું દેખાય છે જો.
કલર જ થોડો એવો લાગે પણ એમાં જેવું નહીં દેખાતું.
ઈવાનો હોય જઈ છે ભેંસ.
અને આ શેંકડો હોત તો બે એક મોની દેખો જ પાછી.
હા શેકડો નહીં પણ ઈવાને. આ તો જો ઓયો પણ ગરીબ છે એકદમ.
અરે હમણાં મારી માર ખાય છે.
આવો તમે પાસે તાણે જો હશે તો હોય દે ભાઈ હાલ દોવો તોય
એ હોય ગરીબ તાર આઢું જેવી જ છે. ખાલી
હા તો કે મારે એમ કરે છે હું ગરીબ હોય તને
એ તો મને ઓળખા ખરી કા?
ભગવાન ભાળીને ભડકાઈ તો
ભેંસ
ઓવા
તો હવે આ પેલે ભોણિયાની હોત છે, પેલો જોવા નહીં જોયે.
અલ્યા હોતી આ આયા છે બે ની બે
ભણ્યા તો લાવી દેવો પડશે. અમે સાઈઝ ને બાઈઝ બનાવવા માટે તો કઈ મેં બધું તૈયાર કરી મેલ્યું છે.
ઠંડા રવાઈ લઈને ઉઠી પડ્યા હતા.
તાણે ના તો ફોન કર્યો તો હમણાં આવતો જ હવે ફોન આવ્યો તો કે હું આવું.
તો જો તાર ભણો તે હોભળો તો હું કહું
હા
અરે કેવી રીતે આપણા દુનિયામાં દંડોણા જ નહીં કે ભેંસમાં
ના ના યાર કોઈ આપણો ના છેતરી જાય.
અમારા છે તીની વાતો કરે છે ને પેલો પિસ્તાલીસની કરે છે.
ઈવન કોઈ ખબર ના પડે ભેંસમાં, ઈવન શું ખબર પડે? ખાલી મોટી ભેંસ લાયા જ નહીં ને રાય પાડો જ ફેવરે ગયા હતા સુજી.
હું એ પાછો આમ જોઈને તો લાવ્યો છું, ભેંસ તો સારી છે.
હારી ઈવન કોઈ ખબર ના પડે.
કીધું હાડુના માટે ચાલશે. આમ ગરીબ ગરીબ છે, ગરીબ છે ગરીબ.
હો હો હારી ભેંસ.
મથુરિયા, હા વાળું જ નહીં કઈ નહીં તારું.
હા અરે ના યાર વાઢું તો મારા ભગવાન માણસ છે.
તાર કોઈ હાઠું દેખો જ છે, એવા દેખાવતો તું.
વાળું કરી વાત દેખોય દઉં તો.
ના
અલ્યા તમારા આ ચો ને છે આ બધી આ ઉભે તો
આ શિખર ચોથી આયા તો હેડવા કરજે ભાઈ પછી હેડો કરો.
નકર હમણાં હમણાં માર ખાઈ દઉં મારી.
અલા ભેંસ નવી લાવે ચા બા પાકે કે?
હા
મારવાનું કેતો ના પાડો, જે આમ થઈ જાય લે મોકળી મુઠાડે છે, મોઢું મોકળા જેવું થઈ તું ને.
ચા તો હોજે આવજો હોજે. યાર.
એટલે ગલ્ફો આવે છે રે, ચમ ઓકો ઓકો હેડે છે?
હે ગફુજી, અરે તને મેં કીધું તું હજી લઈ લઈએ, પાડા વાળા લઈ દો નહીં તારે.
હા, જગ્યા મારી નાયા લઉં.
ગલ્ફો ચમ ઓકો હેડે છે?
આ પાડા વાળા હજી છોડ લે કે તારા લેલા મેલા બધું.
આ જ લાયા લે આવું.
મેં નવી ભેંસ લાવેલો, હું જોતો નહીં. તારે પૂંછડા વેટાઈ જાય તો ઓમ આટલા ફરી ફરીને બોલો ઓમ શાપ નાહી જાય છે તો લઈ લેવાથી.
દૂધ આલે છે બાકડો છે.
એ ભેંસ આમાં ના નાખતો વળકે પાછો શેટો હેડ આમથી ભેંસથી.
અલે આ ડાળા કાપા કે ઘણું ઊંચું લાવવાનું તો ને.
એ લઈ લઈએ તો કૂદકા મારી ખાઈ જાય પછી બધો.
આ ભાઈ ઇસ્કવાણી થી કુ આ છોકરા ડાળ પાઈ જ નહીં છે.
આ જો આ તો ભાજીએ નહીં.
એના કરતી મારો પાડો ઊંચો દેખાય છે તારા ભેજ કરતી તો.
તારે તારે કીધું તો લઈ લેજે પછી પાડા માટે બધું.
લઈને આવ્યો છે.
પેલી પાડી મારી એટલી રવા દેજે પાછો.
લઈ તમારી સાઈડ માં જઈ પેલ સાઈડ.
ભેજ હોય જ રહે કાયમ માટે હોય કણ.
આ છેલ્લો મારો તનુ વાય નો હવા નતું કીધું, આ કાદો પૂરી ના જો.
એ તો શીલો થઈ ના નોહે નતો પેલો ભણો જતો રે એટલે તું હેડવાન કરે બધા લઈ લેવા છી.
એટલે ભેંસ લાયા મારી સાસો પીતા લાગ પછી ભણો જતો જ રે કે
તારે જો જો લાવી દીધી જો.
લાયા છો આવડું ઉંદેડી જેવડું.
તારે તારે કોણ નહીં ભેંસ લાવવાના જો ફર ફર. આ જોજે વાર ફરે ને કે તારા જો ઠેબરો
તું આખું બદલાઈ છે
મથુરિયા,
બેલો તાણે
આ તો ના ના પાડો પાડો અડવાનું તો કહી દીધું.
એ મથુરિયા,
આપણી ભેંસ.
અરે ભેંસ તો લાવે, પાડું તો જવાનું.
અલ્યા પાડું બેહી ગયું તું તે હમણાં લેવા જવાનું છે કલ.
આ ગયડું તો કોઈને આવરાયું છે.
આ બાખલું આવરાય લાગે છે.
અરે હાડું છે ને હાડું.
ગયડું આ બધું ગયડું છે.
એ આ હાઈ હાડું લેવરાયું છે.
એ
ઓહો, એ નાખ્યું છે.
હવે
હું તો કીધું અંગાત બચ્ચું આલ્યું છે આવું. એ હવે દેખાય છે હાથું.
બચ્ચું નહીં તું ગયો તારો પેલો ભાઈબંધ ગયો.
એ આ પેલા ચોક તાર હાથું તો જ લાવ્યો છે એવો.
તાણે એ હોય લઈ આલી ભેંસ.
જોના છે લે આ બધા હોમ જ આવું આખું.
તું બોલ્યાણો બેહીને છે.
આ ભેંસના નાખોરા લેવા દે, નાખોરા તો ક્યાં
સવારો ભેંસ છે તારા પાડો કરતા છે જો.
રોના માર લે.
તાણે
અને હાથું પાછું દોરા માં નીકળી જાય પાછો વહીથી.
હમણાં પેલો કોળો લઈ આવું છું તો
તો જ લાયો બિકણ આવું. હે ઉભો રહેતું નહીં, ભેંસ લાવ્યો છું વળી.
આ તારો ખેતી લઈ લે બધો છોડી દે નથી છોડી દે હાલ હાલ.
જો કાલે શું કે છે?
આ હું વાય બધો હવા જગ્યા જગ્યા માથામાંથી
એ તો હોને જઈ જાય તું જો કાલે.
જો વારું થાય. આમ એક શેકડું મારે તો તારો તો પાડો માર્યો સાહેબ રાણા નાહી જો એવી ભેંસ.
એના કદી ભણો વગર દેખાતો તો ઓન કરતી તો તમાર
કોણો મારા હમણાં આપવાનો છે તો આખા બે જણા જો મોટી આપણી મોટી ગોળી ભરીને સાઈડ બનાવો સલુટ સલુટ અને પછી મોખણ ખાઈએ કોઈ.
ચાલો આવે તો ભણો
હા હા તાણે
મખણ હું ખોટ હવે.
લાડવા બને ખા મોખણના લાડવા.
હા, એ મખણ ખાધું જ તો કલરીઓને પકડ્યો છે.
હા જો મારો કેવા બગલાની કોમ કેવા
કાંઈ તો જોઈ છે ને ખવડાવી નહીં ખવડાવી હવે.
યાર આમ વધારે બોલજે યાર મગજ ખરાબ છે પાછું, ભમે નાખી હમણાં.
આઢો કરતી તો પાઘડી મોટી છે.
મથુરિયા ખવડાવ્યું છે કે એમને ઉંબેળા ખોય છે પૂછે.
એ તો ઘી ખાધું એ ભેંસનું એક અંબેડા ખાઈ છે.
તણોય છે ને હું બેઠા ને બેઠા.
પડી ગયો છે. હા
અત્યારે મારે બોલવા જેવું નહીં આટલું.
હા,
આગળ ઓન તો હમણાં ખેરવા વતાઈ દો, ખેરવા વતાઈ દો એક દાડો તો.
કોઈ વરસ છે બોલવાનું? અપ્પા ચાલે છે ભાઈ.
એ ખેરવાનો ડોન માણસ છે, ખેરવાનો ડોન, ખેરવાનો ડોન એટલે હાડું ડોન.
અરે ડોન છે. હે
ડોન હોય કે દાદા હોય
ખેરવાનો ડોન હું આ
ઊભા થાય તો હોય ચેડામાં આવે એવા છે ને હું ડોન હોય અરે
અમારે હું.
ખેરવાનો ડોન હું આ ખાઈએ નહીં એક વાજી થાય એક પાછો.
આ તો આટલો આટલો જમીનમાં છે પાછો, દોઢ ફૂટ દોઢ ફૂટ જેવું તો જમીન છે હાડું.
ડોહો કરીને પાવો પડશે આ કાકી છે
બેસની સાઈઝ તો ઈ દારવી પડશે બધી ઓન તારા.
બાવન જિલ્લો પોલીસ મારી ભાઈ બંધ જતો નથી ખબર.
જો વારું હોભળો, સરી બતાવજો, સરી બતાવજો, સરી ખબર પડે.
આમાં ના તો ના
એ હોય ના બતાવી સારી.
કોમ જીવાનો હવે સરિયો બતાવવાનો.
હા, તમે આ બધા આવજો.
આ જો કે દસી થઈ થઈને તો ઊભા થાય છે ને સરિયો લઈ ફરતા હશે.
તમે કોઈ કહેતા ના હો પાછા, બીવેન મરી જાય પાછા રે તો સરીથી.
ના ના પાલપુર બીજા ગામમાં મારે બોલવું નહીં કે હમણાં ઓન ખેરવા બતાવત હું આમાં પટીઓ મારી જોત.
ઓવે ઓવે, ના ના, ખેરવા નહીં લઈ જવાય. ઓવે ના, આ તો શું હોય ભાઈ ના રે પાછા.
આ ભેંસની ખોમીઓ કાઢે છે ને, પણ મને કોઈ કોઈ થાય છે, પણ આમાં
એ કદી ભેજ ભાડી જ નહીં ઈવન જિંદગીમાં.
બકરો દોયા છે
હા, બકરો ના રેલો ફેવરે યાર, જણા જણા આ જોજો, આવું લે આ લાયા પેલા ગલફુજી, આ લાયા રેલું જોજો.
ગોમની બેટો.
એ આ રેલું લઈ લો હજી, પછી લઈ જાય ને કે હમણાં હાથ પગ મેલશે તો મરી જાય.
હમણાં હરિયો છોડીને લઈ જઈ પડશે.
આઠ હજાર રૂપિયા આલ્યા છે, એમને નહીં આલ્યા.
હમણાં મારા ભેંસ પગ મેલશે તો મરી જાય રેલું.
વાગુ વસે ગુલતી નહીં હું બકબક કરી છે.
આઠ હજાર રૂપિયા આલ્યા, પાંચ લીટર નહીં
કઈ લાવી દે આવું હાથું તકું છે.
કદી કદી ભાડા તો સાઠ હજાર રૂપિયા
આઠ લીટર દૂધ છે.
હા ટીચર એટલાય પાયા હા કે હારીએ હું લઈને આવ્યો છું આખી વીસ હજારમાં
તાણે.
ભલે પોગતી પોગતી થી આવો તમે.
કોકને હવરાયેલું છે.
ઓ તમે હેડવાન કરાવો, તમારું કામ નહીં ખોતરો કાઢવાના ભેજાનો.
એટલે ચા પીને જઈએ છીએ.
હેડવાન ચાલ નહીં મેલવાનો, તું હાલ હેડવાન કર પછી.
આમાં આ હાઢોન કોઈ ચા પાણી કરાયું નહીં કરાયું?
એ તો અમે બે જણા હમણાં ફરવા જઈએ હોટલમાં જઈએ.
એ કોઈ કિલો નહીં બધી છે મારે મોડું થાય હું જઉં છું તાર વારે નવરો નહીં કોઈ.
આમાં મેલવાનો મેલ દેતા પીને જઈએ.
પેલો લેલો ને સુણી લેજો હજી, ભેજ વચ્ચે નહીં છૂટા.
હેડો લે આપણે હેડો.
લે લો હમણાં તો શું શું ફેર ન હોય હમણાં.
આડું આવતા રહો આપડે અત્યારે.
કોળો ભાડે છે હમણાં લોબુ કરી નાખો, એક કોળો લોબુ થઈ ગયો હોય કણ. હે
શું ચાલે?
હમણાં લોબુ કરી નાખો.
તમે કોઈ નાડીએ છે?
કેવા બીવાય છે પાછા.
હા, ઓન અમે હેડતા કર.
ઈવોને હેડવાન કરવા છે, હેડવાન કરવા લે મારું મગજ છે કોળે કોળે છૂટા કોળે મારો હમણાં હાલ.
હમણાં હાઢોન બે માર ખાધા મરી જાત જોડે.
બગડું હાડું કે તાર બગડું મું
ના ના ઓન
બગડે તો હવે ધોહા કોણ?
તાણે.
આ પેલા કોટા, અરે કોટા કેવાય.
ચેડી ના બગાડ પાછો.
ઘેર ફાવતું નહીં, આ તો મોંમાં નહીં આવતો રે તાણે. અરે હું કોમ કર્યા હા ને હરી ગયો. આ બૂટ નું બૂટ બધું તૂટી ગયું, સાપ મારું તો. આ મોમો કોઈક નવું લઈ આલા તો વળી મથવું તો પડશે થોડી વાર પણ.
ઓય ભણા આયો લે, મારા ભણો આઈ ગયો, વાઘ ભણો આઈ ગયો લે, હા હા. તું જો લાવી દીધી કે ભેંસ હે?
અમે લાવી દીધી. હા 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 હા, મસ્ત લાયા હો.
તાણે ભણા મારા બેટા દાડા દાડા થાય થાય એમ ભેંસીએ ભારે થઈ ગયો છે લ્યા તું તો.
એટલે મામા, આ નવું કોણ આવ્યું તાર?
જોયા વાળું છે મહેમાન છે,
આ બધા તો હું ઓળખું, પણ આ
એ મહેમાન છે, અમારે હાડું છે.
એવું ના ક્યાંથી હતા નહીં.
તાણે હાડું છે આ.
આવો તમે ભેંસ ભેંસ મસ્ત છે ને.
તમે આવો. હા મામા, મામા તો તય તો મામા તું હું હમણાં
ભોણા તું તો ખાસા દાડે દેખો.
એ હા ભણા મજા ન
હાથ કરું સીધા રાજ કે.
તું તો શીલો શીલો પેલો પડે, શીલો નાખવાય નહીં રહ્યો.
હા મજા. એ તો આવું તો હોય તારું શીલો તો હોય ન હોય
તાણે
એ તાર મામાની શીલો નાખવાની પોઈન્ટ નહીં રે, તું જતો રહ્યો તઈ.
પછી
જોઈએ
એ તો ના જ રે કે પેલા હોય આવી પણ કેવા મારતા હતા.
ભેંસ જોઈએ, ભેંસ કેવી લાગે છે તને?
બસ તો એક નંબર લાગે મામા તે.
તાણે ફળ વાળું
હા બની ગઈ છે ના કે
ભોણા ઉભો રહેજે પહાડ જઈ.
બની બની
ભોણા,
મામા પાડું તો હતા માનું.
પાડો પેલું રખડા જો.
હા હા હા, તાર ખાવા જ્યું છે એમ તા એ હારું કર્યું તાર.
હે એ છોડી મેલ્યું છૂટું. તાણે પાડું તો
હા ભોણા, ભેંસ પાણી ઉભો રહેજે તું.
હા ના તમ મારા તા હતા.
નહીં મારતી ઘરી છે.
ના એ મારતી જોયે વજન જોવો છે, કનો વધારે દેખાય છે,
એ તો ભેંસો વધારે વધારે.
એટલે એ તો વજન હોય તો કોટો લઈને બેઠો જ તે વજન માપે મામા.
પણ ભારે દેખે એટલે ખબર પડી જાય. તાર મામો કે મોટી બધી ભેંસ લાવ્યો છું.
એ તો એટલે જોઈ લે પણ
એવું રાજે મથુરી કે મથુરી કે ભણો આવ્યો તાર મેલો.
હા
હા
બધું આ ચાબા મેલ કીધું, પૈસા જ નહીં આવતો, પણ વ્યાજમાં ચા તો પા.
આ પૈસા તો હું લાવ્યો તો કોઈ મહેમાન ના હાલવાના હતા.
મહેમાન હતા પેલા આ ભેંસના પેલા હાડું ના લાયા હતા તે એની લઈ
હા તો લે તારા આવવાનું.
એ પૈસા જે પેલા આમાં લઈ જઈએ રેન આવજે તો.
ના ઉભા ના, પેલા પૈસા વ્યવહાર પછી લે આ ઘેર જઈને ખોલજો મારા હોય તો વાટમાં ના ખોલા હારીએ.
સાઠ હજાર રૂપિયા છે બરોબર.
ઓવા કમ્પ્લીટ છે.
ગો મારું છે કે?
ઓ એક નંબર.
ઓમ તો કે હું ડોન છું ને ગોમથી બી હોય છે પાછો.
સોરી ભૂલી ગયા લાગે છે, એટલું બીવાતા હોય એવું લાગે છે. પણ અત્યારે ચાર વાટી નોખી પડે દાબીને પાછી.
હા ચાર તો વાઢું છું હું હમણાં.
પણ આપણે સાઈઝ બનાવવાની, ખાવાનું તો દૂધ બે દાડા તો ઘેર જ રાખવું છે.
લ્યો હાડું તાર હું હેડું છું.
એના બે દાડા તો ઘેર જ રહેવાનું.
હા હા
હા હું હેડું.
લેવા તો આપણે હેડો.
પૈસા કઈ આલે મને કેજે, અમે જઈએ આવતા.
એ તો આ હવે
મામા હાલ પૈસા આના ફેર
આ વાનો હપ્તો ચાલ થાય. પેલી પાડી નતો લાવ્યો હું.
એ ઓ પાડી મારી લાયા ફોન કરે તે રે.
વાહ, એટલે હવે બીજા તો હા રાખજો.
લ્યો હાડું, હું હેડું છું. ભેંસમાં કોઈ ખોમી નહીં, આવા તો બોલે જ હોય.
હા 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 તો બક બક કર્યા નવરા શું કરવું એ.
બરોબર? અને કોઈ ખોમી છે તો આપણે બેઠા છીએ.
હા વાંધો નહીં.
હેડો આપણે આવા હાડું નંગા નંગા જતા રહીએ.
બેઠા બેઠા ના રે ઉભા થઈ ગયો ગળી ગળી.